સાઉન્ડ અને જૈનામ સ્ટુડિયોને જોરદાર તાલીથી વધાવો બધા. ધર્મની વાતો એ કોને કરવી? આપણે જૈનમ સ્ટુડિયો વાળા ભાઈ સતીશભાઈ માલિકો એમ કહેવાય છે, બાપ જેનો જીવતાનો જાનિયો બની જવું, મુવાનો કાંદિયો મટુની મરીના, પણ લાગ્યો લાગ માને, ભાગ્યો ભાગ માને, દીદી કોણ ધણી બને મારી દેવી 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 દેવી, દીદી કોણ ધણી બને મારી ના. ધોળકા તાલુકાની માલિકો, ધોળકા તાલુકો, અમદાવાદ જિલ્લો અને પીછાવાડા ગામની માલિકો, આપણી વાલ્મીકી સમાજ અને વાઘેલા પરિવારના વંશની માલિકો એક એવો સુરવીર યોદ્ધા પાક્યો કે આજની ગાડીએ દેહ દુનિયામાં ડંકો વાગે બાપુ. હિન્દુ પૂજે, મુસલમાન પૂજે, અઢાર વરણ પૂજતું હોય છે. એવો માતા જડીના પેટે હિરિયા નામનો દીકરો છે ને ભાઈ, સોરિયા કડની માલિકો ભરવાડના માલ ઢોર ચારે, ખાતા પીતા એક જ નામ, હે ખોડિયાર તારો આધાર, હે ખોડિયાર તારો. એમાં એક દી ભગવતીને વાતો રાખવી અને માલ ઢોર ચારતા ચારતા ગામના સીમાડા પાદરની માલિકો, સીમની માલિકો નીકળી ગયો અને ઢોર ચારતા ચારતા ભરવાડ ભેગો બે આખલા બાંધ્યા. જેની ભાંગી હોય જોડલી એની માયામાં મીઠપ નહીં, પણ કરમે લખાણી એ કારી રાત્યું રાત્યું, આજ મારે કોને જઈ દોષ દેવો રેશમિયા. દેવના મંડાળ મંડાળા હોય, કોઈ પરિવારની માલિકો ખુરાપુરા ખુરદન સતી સિકોતર ઝૂલણા તો બહુ ગયા, તમને રમવાનું બહુ ખૂટશે, પણ આ ધર્મ હું કરી દે એની નોંધ લ્યો કે ધર્મ હું કરી દે. તમારા આંગણે જેની વાલા વેરી થઈ જાય, જેની ભાઈમાં ભાગ પડી જાય ને, પંડનું કપડું જેથી હગું ન થાય ને તેથી તમારા વડવા અને તમારા ઘરે દીકરીનો લગ્ન હોય ને તેથી એકવાર થળાની માલિકોર જઈ અને તમારી ખોડિયાર બેઠી હોય, મારી આદ્ય શક્તિ બેઠી હોય ને એના આગળ બે આવણા પાડો ભાઈ, કે આજ મારી આબરૂ તારા હાથમાં છે ભાઈ. અને ઈ આબરૂ જવા દે ને તો તમારા દાદા હીરાને ખોટ પડી ગઈ પછી કલાક. એટલે મારે પ્રશ્ન કે જે તમારા વાઘેલાની પેઢીએ કોઈ મરદ એવો થઈ ગયો કે આજની તારીખે આપણે તો પૂજીએ છીએ, પણ આ લોકો સોરિયા પરિવાર, ભરવાડ પરિવાર એને પૂજે છે. સત્તરસો ગામ, સત્તરસો પરિવાર એને પૂજે છે. તમારે મારે તો ગર્વ લેવાની વાત છે કે આપણા ભાઈડા આ લોકોની સમાજની અંદરમાં પૂજાતા હોય અને કેવા પૂજાય કે જેના પેટની માલિકો અઢાર અઢાર વીસ વીસ વર્ષના વારણા વ્યા ગયા હોય છે ને મા બેન દીકરીના પેટ સંતાન નો થતું હોય ને ઈ મારા હીરા બાપાની પાડે છે ને એકવાર શેળો નાખો અને નવ મહિના તેરમા દિવસે તો દીકરો ન દે ને તો તો વાઘેલાની પેટી મને દાદા હીરાને ખોટ પડી ગઈ પછી. પણ કેવો જણ એ ભરવાડના જેથી ઢોર ચારવા ગયો અને બે આખલા બાજા આખલા બાજા ઝાડમાં જેવી ભટકાણ ને એ ઝાડની માલિપાથી માયા નીકળી. ઓહો, દાદા ભરવાડને એમ થયું કે રૂખીનો દીકરો નાનું વરણ, એના પેટમાં વાત નહીં રહી બાપ, એટલે આને અહીંયા મારી નાખો. અને તેથી આઠ દહ વર્ષના દીકરાને અહીંયા મારી અને ખાડો કરીને દાટી દીધો. ચાર દી પાંચ દી બરોબર અઠવાડિયું થયું ને એટલે પોતાની માં જડી એમ કહેવાય છે કે મારા દાદા હિરિયાને ગોતવા નીકળી ભાઈ, એ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, આવો સુનો માંડવડો. જેના પેટેથી કંધોદર વ્યા જાય, જુવાન દીકરા વ્યા જાય, ઈ માને ખબર હોય કે દીકરાની વેદના છે. ગોતી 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 ગામના પાદર સીમાડા ફરી વળી અને બરોબર સીમની માલિપા આવી. મારા હિરિયાને કોઈએ જોયો, મારા હિરિયાને કોઈએ જોયો, પણ બાપુ હિરિયાને કોઈ વાવડ ન દે. અને તેદી એ ખાડામાંથી, જે ખાડામાં દાટ્યો હતો ને ત્યાંથી અવાજ પડ્યો, માં મારા ભગવતી આવા લેખ લેખ્યા હતા બાઈ કે ભરવાડના હાથે હું મરાઈ ગયો છું, પણ હવે સાંભળ મારી વાત.
આજથી હવા મહિનો થાય એટલે એક એક ભરવાડની ડેલી જો ખખડાવું અને એક એક ભરવાડ ભાઈઓના જો કદાચ ને ઘર ખખડાવી અને એક એક ને નો સગાડું ને તો તો મને વાલ્મીકી સમાજની માલિકો મને દાદા હિરિયાને ખોટ પડી ગઈ હતી. પછી બાપુ ગાયું દૂધતી બંધ થઈ ગઈ, ભેહુંને દોવા જાય ને એટલે ભેહુંના આંચળમાંથી લોહી ઝરવા માંડ્યું. ભરવાડ પરિવારની સંતાન આગળ વધે નહીં, પેટે પાટા બંધાઈ ગયા ભાઈ. એમાં ગામના માણસ વિચાર કરે છે કે આવું બધું ભરવાડો આવી વેળા તો કોઈની જોઈ નથી બાપ. હવે કોઈક ભુવાને તેડાવો, કોઈક બ્રાહ્મણને તેડાવો અને આનો જોશ જોવરાવો કે કોણ છે. અને ભુવાને તેડાવી બ્રાહ્મણને તેડાવ્યા ને તેથી બ્રાહ્મણે કીધું કે ભાઈ આ કોઈ છે નહીં, પણ રૂખીના દીકરાને તમે માર્યો છે. હા, ઈ ન્યાય માંગે છે અને એને ન્યાય આપી દ્યો. અને તેથી ભરવાડું સોરિયા કડની માલિકો કીધું કે એમ કેમ ન્યાય આપવો કે તારા પાંચ વર્ષના દીકરાથી માંડીને સાઠ વર્ષના ડોહા લગી છ મહિના લગી જો કડવો કાંટો ચડવા દઉં અને પરિવારની માલિકો જો પાછા દીકરા દઉં અને તારા દૂધના પાછા દૂધના થઈ જાય ને તો માનજે કે હીરિયો ઉગ્યો તો પછી ખલાસ બાપ. ગામ માણા ભેગું થયું, સત્તરસો સત્તરસો કડનું માણા ભેગું થઈ ગામો ગામમાં ઢોલ ઢાક અને વાત ગાતે મારા દાદા હિરિયાને પિસાવદરના પાદરની માલિકો થાપન દીધી. અને તેથી ગામના સીમાડા પાદરની માલિકો બાપા બેઠો હોય ને તો કોઈ તારા આંગણની માલિકો કોઈ વાંચ્યું આવશે, કોઈ દુખ્યું આવશે. આજની તારીખે એ ભાઈડાના ખોટા હમ નથી ખવાતા. અને બીજી એક વાત એવી છે કે ગામના ઘરની માલિકો તાળા લાગે પણ મારા દાદા હિરિયાની ડેરીમાં તાળું ન લાગે બાપ. અહીંથી જો કદાચ એ ખીલી કોઈ લઈ જાય અને એ ખીલી લેતા જો પાછો ન પડું ને તો તો જગતની માલિકો મારા સતીશ બુવાના સોરિયાના ખડની માલિકો હું દાદો એ દાદો હિરિયો નતો ઉગ્યો પછી ખલાસ છે બાપ. પણ દાદા અગર મારી રામ ને અરે રે અમે બીજા ને કર કરીએ નહીં, પણ અમારી દોયલી વેળાના એ વીરવાસના આજ મારી વારું કરીને ઈ દાદા એ ખુરદન રમવા આવો રે, દાદા રમવા આવો રે, એ સોરિયાને કડે રે દાદા રમવા આવો. હા દાદા, હા લે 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 એ દાદો હિરિયો દાદો હિરિયો રમવા આવે રે, દાદો હિરિયો રમવા આવે રે, તન સોરિયા ગઢ વાલો રે, તન સોરિયા ગઢ વાલો. હા દાદો, હા દાદો, હા હા દાદો, હા.
ભમરા ભમરા રે એ બોલા આકાશી ભમરા, વાડીએ જાતા વાડી માયલા ભમરા, શેઠો રે વાડી માયલા ભમરા, વાડીએ ચંપોના ઝાડવા વાલા, વાડીએ કેવડાના ઝાડ તને વાલા. જગો બાળો રાજા હે જગો બાળો રાજા બાળો દાદા શોરિયા દાદા શોરિયા ગઢ વાલો રે, તને શોરિયા ગઢ વાલો. એટલે બહુ શક્તિ છે. આજે તારે કે આ તમે જેટલા બધા મારી વાત સાંભળો છો ને, આજની તારીખે પીછાવદરમાં જાજો, કોઈ જાગતું હોય કે ન જાગતું હોય પણ મારો ડાડો હીરિયો જાગે છે ભાઈ. હે, ઘડી ઘડી માલિકો બાપુ ચોર ચોરી કરવા આવે ને એટલે પીછાવદરના પાર્ટી પાદરની માલિકો રાખી રાત ફરે રાખે, પણ એ ગામમાંથી વટવા નો દે બહાર પછી ખલાસ. કોઈ બેન દીકરી આજની તારીખ કોઈ કોઈ બેન દીકરીની આબરૂ થતી હોય, છ ફૂટનો હરફ બની અને પીછાવદરના પાદરની માલિકો આજની તારીખે મારો દાડો હિરિયો દર્શન આપે છે ભાઈ. એ દાદા હિરિયા તારા રાજમાં મારે લીલા લેર છે. એકવાર મારા દાદા હિરિયાને જોરદાર તાલીથી વધાવો ભાઈ. તમે જાઓ કોક દી પીછાવદરમાં જાઓ તો ખબર પડે કે કોણ બેઠું છે. અઢાર વરણ પૂજે છે અને તમે જેને કેમેરામેન તરીકે બોલાવ્યો છે ને એ સતીશભાઈ પણ વાલ્મીકી સમાજમાં એ મારા દાદા હિરિયાને પૂજે છે. એના ઘરે પણ દાદાની ખાંભી છે. કેવી વાત કરી હતી કે હું તો દુબળી દશાનો, મારા નરિયા વાળું મકાન છે બાપ, મારે ખાવા પીવા કઈ નથી, નાના બસલા છે. હે દાદા, તારા આંગણાની માલિકો આવીને ખાલી દર્શન પૂનમ ભરવા આવું છું, પણ જો કદાચ આ જગતની માલિકો તારા જેવો ધર્મ બેઠો હોય ને તો મારે વાલા નહીં, મારા ભાઈઓ માને નહીં, મને ગાંડો ગાંડો કરે છે આખું ગામ બાપ. પણ મને તારી એ માયા લાગી, મને હિરિયા દાદા તારી માયા લાગી. એક મધરી રાતનો ગજરો બનાણો, અગોરની નીંદરમાં મારો સતીશ બુઓ હતો, હાથમાં લાકડી લઈ અને મારો દાડો હિરિયો આવ્યો. ઓશિયારા આવડા રડમાં મારા સતિયા, એ ઓશિયારું આવડું પાડમાં મરી તારા બોલેલા બોલ જીદી આ ગામના સીમાડેથી પડવા દઉં, મને દાદા હિરિયાને ખોટ પડી જાય મરીના.
હા દાદો હિરિયો હા.
હવાર માંડ્યો બરાબર છ મહિના થાય ને અને છ મહિનાની માલિક જો તારા નરિયા ઉપર ધાબો ચડાવું અને બીજો માળ નો ખડકી દઉં ને તો તો મને રૂકીના દીકરાને મને હિરિયાને ખોટ પડી હતી. પછી ખલાસને પીછા વદરમાં તો ભાઈનો કહેવાનો નહોતો. મારા નાના બચલાને ખોટું પડવા દેતો ની મારા દાદા હિરિયાના પાથરની દેવી દેવી દેવી. હે મારે સતીશ બુઆ, આ ગામ તો પૂજે, તારી ચડતી કળા કરું. અને જો કદાચ આ ગુજરાત નહીં, તારું ગામ નહીં, પણ આખું ગુજરાત જો તને ઓળખતું ન કરું ને તો મને હીરિયા દાદાની ખોટ પડી ગઈ હતી પછી ખલાસ ને બાપ. આજની તારીખે જૈનમ સ્ટુડિયો સતીશભાઈ નું નામ છે બાપુ. કોઈ કલાકાર JIGNEsh KAVIRAJ થી માંડી અને કીર્તિદાન ગઢવી થી માંડી કોઈ કલાકાર એવો નથી કે એને નહીં ઓળખતો હોય. ભાઈ, આ દાદાની કૃપા છે. એ આપણી વાલ્મીકી સમાજના દીકરા જણને પૂજે છે. આજની તારીખે એવી કૃપા છે એની માથે ભલા. એટલે ધર્મ છે ને મારા રોહિત ભુવાના લટની દેવી.
ભલા ખોડિયાર ભલા.
જો મને જાતી જિંદગી ઊંડા કુવામાં લઈ જઈ મને શેષરતીની મારી ખોડલી ભાગેડું બનતી ની મારા બાપની દેવી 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 દેવી.
હા.